સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. dediyapada ના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ યુવતી સાથે લગ્ન કરતા વિવાદ સર્જાયો છે. ઝઘડિયામાં મુસ્લિમ સમાજ કલેક્ટર કચેરીએ પોલીસ ફરિયાદ નોંધાવવાની માગણીને લઈ આવેદનપત્ર આપવા ગયો હતો. મળતી માહિતી મુજબ dediyapada ના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ સમાજની દીકરી ફાયકા સાથે લગ્ન કરતા મહેશ વસાવા અને તેમના પુત્ર ગૌરવ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા મુસ્લિમ સમાજ ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો. અને ફાયજાના માતા પિતાનો આરોપ છે કે તેમની દીકરીનું અપહરણ કરવામાં આવ્યું છે, પરંતુ પોલીસ ફરિયાદ લેતી નથી, કારણ કે હવે ગૌરવ વસાવા અને ફાયજા આ બંને લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. હાલ ભરૂચના ઝઘડિયા તાલુકાના ધાવલી ગામની મૂળ વતની, પરંતુ હાલ પતિ ગૌરવ મહેશ વસાવા સાથે માલજીપુરામાં રહેતી ફાયજાએ તેના પિતા મોહમ્મદ મુનાફ શેખ અને માતા મુંદશીરા સાથે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફાયજાએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે મને ગૌરવ સાથે ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી પ્રેમ સંબંધ હતો અને એક માસ અગાઉ મેં મારી મરજીથી ગૌરવ સાથે પ્રેમ લગ્ન કર્યા છે. કોરોના દરમિયાન હું ગૌરવ સાથે મોબાઈલ પર વાતચીત કરતી હતી, ત્યારે માતા જોઈ જતા તેને જાણ મારા પિતાને કરી હતી. પિતા ગુસ્સે થયા હતા અને મારા માથાના વાળ પકડી મારઝૂડ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને મારો મોબાઈલ પણ તોડી નાખ્યો હતો. મારા ગૌરવ સાથેના પ્રેમ સંબંધની જાણ થતાં માતા અને પિતા અવારનવાર માનસિક તેમજ શારીરિક રીતે હેરાન કરતા હતા. માતા અને પિતાના ત્રાસથી કંટાળીને મેં ગૌરવને ફોન કર્યો હતો અને તે મને ત્રેવીસ ઓગસ્ટના રોજ લેવા આવ્યો હતો. અમે મંદિરમાં જઈને ફૂલહાર કર્યા અને ત્યારબાદ વડોદરામાં હિન્દુ ધર્મ મુજબ લગ્ન કર્યા હતા. જો તું ગૌરવ સાથે સંબંધ રાખીશ તો કોઈને ખબર નહીં પડે તે રીતે મારીને દફન કરી દઈશું. અમે કહીએ ત્યાં જ તારે લગ્ન કરવા પડશે, નહીં તો દુબઈમાં વેચી મારીશું અને જો તે પણ નહીં થાય તો તારું અને ગૌરવનું ગળું કાપીને ગામમાં લઈને ફરીશું, તેવું પણ ફાયજાએ પોલીસ ફરિયાદમાં તેમના માતા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.